આભાર. તો આ તરફ સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં પણ યોજાતો મેળો આજે બંધ હાલતમાં જોવા મળ્યો છે. નગરપાલિકા દ્વારા આયોજિત આ મેળો બંધ કરવામાં આવ્યો છે. સતત વરસાદ વચ્ચે સાવચેતીના ભાગરૂપે આ મેળાને બંધ કરવામાં આવ્યો છે. ઉપરવાસ અને શહેરમાં પડેલા ભારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયા હતા. મેળાના મેદાનમાં પાણી જ પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા હતા. તો એક તરફ રાજકોટના મેળાને તો ગ્રહણ લાગ્યું છે વરસાદનું, પરંતુ ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં પણ જે નગરપાલિકા આયોજિત મેળો યોજાય છે તે મેળો બંધ કરવામાં આવ્યો છે. સાવચેતીના ભાગરૂપે આ મેળો બંધ કરવામાં આવ્યો છે. સતત વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે ભારે પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે.
ધ્રાંગધ્રા શહેરમાં યોજાતો મેળો આજે આઠમનો આજે રદ કરવામાં આવે છે, કારણ કે વર્ષોથી ફલકુ નદીના કાંઠે જ આ મેળો યોજાય છે. તો ધ્રાંગધ્રાની ધર્મ મેળાપ્રિય જનતા માટે એક અપીલ કરું છું કે આજે કોઈ બહાર ન નીકળતા અને એમની સલામતી માટે આજે આ મેળો બંધ કરી છે. આગામી સમયમાં અમે નિર્ણય લેશું વરસાદ બંધ થયા બાદ કે જમીનની કેપેસિટી કેવી છે, રાઇડ્સોની ચકાસણી કરી પછી યોગ્ય નિર્ણય કરશું. આજનો દિવસ બંધ રહેશે.